નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. છોટાઉદેપુર જિલ્લા ચૂંટણી અધિકારીના અધ્યક્ષસ્થાને જિલ્લા સેવા સદન કોન્ફરન્સ હોલમાં ચૂંટણી અધિકારી અનિલ ધામલિયા દ્વારા લોકસભા ચૂંટણીમાં સુચારુ આયોજન અંગે માહિતી આપી હતી. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી અનિલ ધામલિયાના અધ્યક્ષસ્થાને જિલ્લા સેવા સદન કોન્ફરન્સ હોલમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં ચૂંટણીલક્ષી આયોજન બાબતે વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી. ચૂંટણી અધિકારી દ્વારા લોકસભા ચૂંટણી અંગે માહિતી આપવામાં આવી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી અનિલ ધામેલિયાએ જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણીની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. લોકસભાની ચૂંટણી બાબતે સમગ્ર લોકસભા મત વિસ્તારમાં આઠ જેટલા અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે, જેમાં જિલ્લા ચૂંટણી અધિકારી સહિત સાત મદદનીશ ચૂંટણી અધિકારીઓની નિમણૂક પણ કરવામાં આવી છે.
આપ સૌ વિદિત હશો એ મુજબ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા મારફતે આજે આગામી લોકસભાની ઇલેક્શનની જાહેરાત કરવામાં આવી છે, જે મુજબ આપણા 21 છોટાઉદેપુર સંસદીય મત વિસ્તારમાં આગામી 7મી મેના રોજ મતદાન થવાનું છે અને એના પછી આપણે 4થી જૂનના દિવસે મતગણતરી થવાની છે. ચૂંટણીલક્ષી પ્રક્રિયાઓમાં આપણે સૌથી પહેલાં ઇલેક્ટોરલ રોલને લગતી પ્રક્રિયામાં તમામ લાયક મતદારોની નોંધણી કરવામાં આવી છે. સાથોસાથ આપણે ચૂંટણીલક્ષી તમામ ટીમોની રચના કરવામાં આવી છે, એમના સ્ટાફની તાલીમ પણ કરવામાં આવી છે. આપણે ચૂંટણીલક્ષી તમામ પ્રક્રિયાઓ પૂર્ણ કરવામાં આવી છે અને આપણે ચૂંટણી યોજવા માટે સજ્જ છીએ. આપણી સમગ્ર ટીમ, જિલ્લાની સમગ્ર ટીમ આ ચૂંટણી પ્રક્રિયા સાથે ભાગીદાર થવાની છે. આપના મારફતથી હું વિશેષ કરીને છોટાઉદેપુર સંસદીય મત વિસ્તારના મતદાતાઓને અને છોટાઉદેપુર જિલ્લાના મતદારોને વિશેષ કરીને એક અપીલ કરવા માંગીશ કે ખાસ કરીને આગામી ચૂંટણી પ્રક્રિયામાં આપ નિર્ભયતાથી, નિષ્પક્ષતાથી મતદાન કરો. કોઈપણ પ્રકારના લોભ, લાલચ કે કોઈપણ પ્રકારના આકર્ષણ વગર આપણે આપણા પોતાની સૂઝબૂઝથી મતદાન કરીએ અને મોટી સંખ્યામાં મતદાનમાં ભાગીદાર થઈએ. ખાસ કરીને યુવાઓ, મહિલાઓ, વયોવૃદ્ધ આ મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય અને જેવી રીતે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા મારફતે કહેવામાં આવ્યું છે કે ચૂંટણીની પ્રક્રિયા એક પર્વ છે અને એ પર્વની જેમ આપણે ઉજવણી કરીએ અને આપણા વાઇબ્રન્ટ ડેમોગ્રાફિક ટ્રેડિશનને આપણે જીવંત રાખીએ એ દિશામાં સૌ પ્રયત્નશીલ થાય. આ વખતે સૌપ્રથમ વખત ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા મારફતે એવી પણ જોગવાઈ કરવામાં આવી છે કે અત્યાર સુધી 1લી જાન્યુઆરી એ કટ ઓફ ડેટ માનવામાં આવતી હતી. આના બદલે વર્ષની અંદર ચાર કટ ઓફ ડેટ જે થવાની છે, એમના અંતર્ગત નવા મતદારો હોય એમને એક વિશેષ તક પણ મળવાની છે અને એ મતદાન પણ આગામી તબક્કે કરી શકવાના છે.
Rihan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.